Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, બેલ આઇકોન પ્રેસ કરી દેવી અને વિડીયોને લાઇક તો અવશ્યથી એક આપી જ દેવી. એક લાઇક આપવાથી અમારી મોટિવેશન વધી જાય છે અને અમે વિશેષ જે સારી માહિતી હોય તે આપણે દરેક વિડીયોની અંદર આપીએ છીએ, એટલે લાઇક તો આપી જ દેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. મિત્રો, વાત કરવાની છે વાદળછાયા વાતાવરણને લઈને. તો જે રીતે કે અત્યારે હાલ જે રાઉન્ડ ચાલી રહ્યો છે, અમુક અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે. એ વાદળછાયું વાતાવરણ જે મિત્રો આપણે આઠથી લઈને તેર તારીખનું સેશનમાં જે ગરમીનો પ્રકોપ, જે હેવી રાઉન્ડ, એક નોર્મલ રાઉન્ડ તરીકે કે હેવી રાઉન્ડ તરીકે તમે જે પણ બી ગણો, એ જે આ રાઉન્ડ ગયો એ રાઉન્ડના કારણે આ ગર જે વાદળછાયું વાતાવરણ છે તે થઈ રહ્યું છે. મિત્રો, આમાં પ્રોબ્લેમ સિસ્ટમ એ રીતે થાય છે કે જેવી રીતે ગરમી વધારે પડે છે અને જેવી ગરમી વધારે પડે છે એટલે ભેજનું પ્રમાણ હજી પણ અવેલેબલ છે, એટલે ઉકળાટ જેવું પ્રમાણ રહે છે અત્યારે હાલ પણ. એટલે ગરમી જેવી ચાલીસ એકતાલીસ ડિગ્રીને પાર થાય છે એટલે આજુબાજુના એરિયામાં રહેલું નદી, તળાવ કે પછી કોઈ મોટા તળાવ કે સમુદ્ર કિનારે, એટલે આ બધી જગ્યાએથી શું થાય છે, ગરમીના કારણે પાણીની વરાળ બનીને આકાશમાં જાય છે ને જેના કારણે આ જે વાદળો બંધાય છે. પણ આ જે વાદળો બંધાય છે તે મિત્રો, આ વાદળો ખૂબ ઊંચા પ્રમાણમાં બંધાતા હોય છે, એટલે આ જે વાદળો બંધાય ને એમાંથી વરસાદ આવવાની શક્યતાઓ બહુ ઓછી હોય છે. કદાચ આવતો હોય તો પણ નહિવત વરસાદ આવતો હોય છે, કોઈ મોટો ભારે વરસાદ આવતો હોતો નથી. પણ આ જે વાદળછાયું વાતાવરણ છે ને મિત્રો, અલગ અલગ તારીખે અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં, રાજ્યની અંદર, ગ્રામ્ય વિસ્તારોની અંદર જોવા મળતા હોય છે. ખાસ કરીને આ જે વાતાવરણ છે ને દરિયા કિનારાથી પચાસ કિલોમીટરનો અંદરનો એરિયા જે ગણી શકાય ત્યાં આગળ આ જે વાદળછાયું વાતાવરણ છે તે વધુ માત્રામાં જોવા મળતું હોય છે. અને અત્યારે હાલ પણ હવે જે ગરમીનું તાપમાન છે મિત્રો, અત્યારે હાલ પણ ગરમીનું તાપમાન ધીમે ધીમે હવે વધવા તરફ જઈ રહ્યું છે. જે રીતે ત્રેવીસ તારીખની આપણે આગાહી કરી દીધી છે. જે મિત્રો વિડીયો ના જોયો હોય તે વિડીયો જોઈ લેવો, ચેનલ ઉપર વિડીયો મળી જશે, બીજા જ નંબરનો વિડીયો છે. જેવી રીતે અમદાવાદની અંદર આજની સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી નોંધાઈ છે, રાજકોટની અંદર પણ પાંત્રીસ ડિગ્રીની આજુબાજુ તાપમાન નોંધાયું છે. એવી રીતે દરેક શહેરમાં જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગ્રામ્ય વિસ્તાર વાઇઝ અલગ અલગ ટેમ્પરેચર અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. પણ બાવીસથી લઈને તે પછી આવનારા દિવસોની અંદર જે ગરમીનું પ્રમાણ છે બાવીસ તારીખથી એ ગરમીનું પ્રમાણ પછી હવેથી ઓરેન્જ એલર્ટની આગાહી હોય ને એવું એક ગરમીનું મોટું પ્રમાણ, મોટી આગાહી હોય ને એવી શક્યતાઓ છે. એક મોટું પ્રમાણમાં ગરમી જોવા મળશે. જે દિવસોની અંદર તમારા લોકોને જો કોઈ કામ ના હોય તો બહાર ખાલી ખાલી ફરવા ના નીકળવું. આ રીતેની ગરમી જોવા મળવાની છે. એ હજી ટાઈમ છે, હજી બાવીસ તારીખ પછીની વાત છે. અત્યારે હાલ જે તાપમાન છે ને એ ચાલીસ ડિગ્રીની અંદરની રેન્જમાં જ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. તો આ રીતની આજના વિડીયોની અંદર માહિતી હતી મિત્રો. તો આજના વિડીયોની અંદર ગરમીને લગતી આ રીતની માહિતી આપણે તમને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને લાઇક અવશ્ય આપવી અને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો આ વીડિયો.